હમણાં 2 દિવસ પહેલાં સુરતની નવી સિવિલ હોસ્પિટલમાંથી 3 વર્ષના બાળકનું અપહરણ કરી લેવામાં આવ્યું હતું. ગુજરાતની પોલીસે આ બાબતે 14 જેટલી ટીમ બનાવી અને અપહરણ કરેલા બાળકને શોધી અને વાલીને પરત કર્યું હતું. ત્યારે વિસ્તારે વાત કરીએ સુરત પોલીસની માનવીય કામગીરી વિશે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes of India અને આ સ્ટોરી તમારા માટે લઈ અને આવ્યા છે મયુર ગોહિલ. સુરતની નવી હોસ્પિટલમાંથી 2 દિવસ પહેલાં એક દંપતીએ 3 વર્ષના બાળકનું અપહરણ કર્યું હતું. પોલીસે બાળકને અપહરણ કરનાર દંપતી પાસેથી છોડાવી લીધું હતું અને જે ઓરિજિનલ વાલી છે એમને પરત કર્યું હતું. gujarat રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વાત રાખી હતી. એમને સાંભળીએ કે કઈ રીતના પોલીસે જહેમત કરી અને આ બાળકને આરોપી પાસેથી રેસ્ક્યુ કર્યો હતો.
એવું 3 વર્ષનું બાળક, અને એ બાળક જ્યારે સિવિલ હોસ્પિટલથી કોઈ વ્યક્તિ જેને દીકરો દીકરી ના થતો હોય અને એ લાલચમાં એક બીજી માતાના આ દીકરો જ્યારે લઈ જાય છે, એ પરિવારનું એ કલાકો કઈ રીતે વીત્યા હશે એ તમે આ ઓપરેશનમાં જોડાયેલા અધિકારીને જરૂરથી પૂછી શકો છો, જાણી શકો છો. આ દીકરાને પરત લાવવામાં સર્વપ્રથમ એક પત્રકાર આશીષ મોદી, જેને આ માહિતી આપી અને એ માહિતી થકી તાત્કાલિક પોલીસ કમિશનરને સૂચના આપીને 14 જેટલી અલગ અલગ ટીમો બનાવવામાં આવી અને આ ટીમો થકી આ બાળકને શોધવાની શરૂઆત થઈ. આ બાળકને શોધવા માટે જે પ્રકારે આ ટીમોએ રાત દિવસ એક કરીને એ બાળકને શોધ્યું અને એ શોધીને એ બાળકને એ માતાને પરત આપવામાં આવ્યું અને એ માતાના ચહેરા ઉપર જે ખુશી પોતાના બાળકને મેળવવાની હતી એનાથી જ પોલીસનો વર્ષો વર્ષનો બધો જ થાક જરૂરથી ઉતરી ગયો હશે એવું માનું છું. અને સાથે સાથે શહેર પોલીસ કમિશનર અને એમની આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
વાલીના બાળક વગરના 2 દિવસ કેવા ગયા હશે એના વિશે આપણે સપને પણ ન વિચારી શકીએ. જોકે પોલીસે બાળકને જ્યારે એના માતા પિતાને સોંપ્યું હતું ત્યારે એમના હરખનો પાર નહોતો રહ્યો. સુરત પોલીસની કામગીરી પર આપનું શું કહેવું છે અમને બિલકુલથી કમેન્ટ લખી અને જણાવો અને જોતા રહો Vibes of India.